મને કીધું એટલે હું કહું. આપણે દર્શન બધા છે ને પછી કરશું. અત્યારે પેલા નિલેશભાઈ થોડુંક બોલે, કારણ કે આપણે પછી હમણાં હોલ ખાલી કરવાનો છે, એટલે બધા બેસી જાવ શાંતિથી.
ના ના,
ભાઈ ગોઠણે નહીં. નિલેશભાઈ, અહીંયા આવી જાઓ કે બેસી જાઓ.
માન બે હાલે.
Jai lirbai maa. બહુ તો મને કંઈ બોલતા નતા આવડતું, પણ માને આવવું તું એટલે હું માતને ત્યાંથી બધી યાત્રાની વિધિ કરાવે ને પ્રાણ ની વિધિ કરાવે ને પ્રતિષ્ઠા બાકી છે. પ્રતિષ્ઠા માની જ્યાં ઈચ્છા એના થાય. ને ત્રણ મહિના ને દસ પંદર દિવસ થયા હું અહીં પૂગ્યો. હું ઇન્ડિયાથી નીકળ્યો હતો. માતાજીના જ્યાં જ્યાં મંદિર છે, જ્યાં જ્યાં માતાજીનું જન્મથી માંડીને જે કંઈ પણ માતાજીની સમાધિ ને જે પરસ્થાન જ્યાં હતું ત્યાંથી એની મરજી હતી મારાથી અહીં આવવાનું. ને રસ્તામાં જે કંઈ પણ થયું હતું એ મને ખબર છે ને માને ખબર છે. પણ હા, એટલે અહીંયા હું આવ્યો તો એક ભાઈએ કીધું કે માતાજીની મૂર્તિમાં વજન બહુ છે. હું કે માતાજી પણ ખુદ વજન વાળા જ છે. ને પાછું હું અહીંયા આવતા હતા તો પાછો વજન પડ્યો પેરિસમાં, પેરિસમાં હલવાના પચીસ દિવસ ન્યા રહ્યા. તો પછી બીજા એક રાજુભાઈને મેં ખાલી વાત કરી કે જો કંઈ થતું હોય તો કયો, નકર માની જેવી મરજી. તો પછી ગીતાબેનને ખબર પડી. તો ગીતાબેનને એવી મારાથી ન કહેવાય કે તમારો ધન્યવાદ કે એના કોઈ શબ્દ નથી કે ગીતાબેને એટલું જોડ્યા. ને મારી લાઈફમાં હું કોઈ દી દીવા કે ધૂપ બત્તી કંઈ કરતો નહોતો. હું હાવ નાસ્તિક કઈ માણસ હતો. ને આ માતાજીના ત્રણ મહિનાથી એના દીવા કરું ને બહુ બોલતા નથી આવડતું કે આ પહેલી વાર લાઈફમાં માઇક હાથમાં લીધું. આ મારો વિષય નહોતો કે હું કોઈ કલાકાર નહોતો કે એવું માને આવવું હતું ને આપણે તો ખાલી એક ડ્રાઈવર તરીકે આવ્યા ને અહીં પૂગે ગયા.
અમારા માટે માં આવ્યા.
રામ રામ સીતારામ.
તમે હમણાં બોલ્યા કે હું નાસ્તિક હતો, દીવાબત્તી નતો કરતો, તો તમને લઈ આવવાનું પ્રેરણા ક્યાંથી?
નિલેશ.
હવે તમે તમારે જે બોલવું હોય ગીતાનું કહી દો, ટાઈમ.
નિલેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આવ્યા અને માને લઈને આવ્યા. આજે અમારો, હું આજે કોઈ પોલિટિકલ સ્પીચ નથી દેતી, પણ આ અમારો વિસ્તાર છે, આ અમારું ગઢ છે ઋષિમીટ બોર્ડ, અને હું એવું માનું છું કે માના બધાય દેવી દેવતાઓનો હંમેશા આશીર્વાદ છે, રહે. ને માં લેસ્ટર આવ્યા છે એટલે અમારી સિટી પર કલ્યાણ થઈ ગઈ છે અને આપણો વોટ પવિત્ર થઈ ગયો છે. અને તમારો ખૂબ ખૂબ આભાર. અમે બધાય, આ મારું એન્ટાયર કોફી મોર્નિંગનું જે કંઈ પણ ગ્રુપ છે, બધી લેડીઝ અહીંયા તમારો ખૂબ ખૂબ ધન્યવાદ કહીએ છીએ અને તમારું સ્વાગત છે ભાઈ. Thank you. હવે આપણે આરતી તરફ જઈશું, આરતી કરવાની તૈયારી કરીએ.
અને જ્યાં સ્થાપના થશે ને પોરબંદરમાં જ થવાની છે, એના જ હાથે થવાની છે.
એવું છે, એવું છે.
એવું જ થવાનું.
જેવી માની ઈચ્છા, જેવી માની ઈચ્છા.